DNTV, a leading local news channel of Vadodara.
Kankrej તાલુકાના શિહોરી થરા હાઈવે રોડ ઉપર બાઇકને પાછળથી ટ્રકે ટક્કર મારતા 9 વર્ષીય બાળકનું મોત નીપજ્યું હતું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી થરા હાઈવે રોડ ઉપર અકસ્માતનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે નેશનલ હાઈવે શિહોરી થરા રોડ ઉપર મોટો ધડાકો થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા. શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને શિહોરી પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. બાઇકને પાછળથી ટ્રકે ટક્કર મારતા 9 વર્ષના આરવભાઈ મોતીભાઈ દેસાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતકના વાલી વારસાને જાણ કરતા મૃતકનો પરિવાર શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો.